ના ના, દિવાળી સાથે ઉડતો રોકેટ થોડો લેવાનો હોય તો જોઈએ. કલ્લુડીઓ ગેલ સપો બહાર આવજે આજ તો. અરે લાલ જોઈતા, અરે સોરી જોઈતા લાલ, આવો આવો, હેપી દિવાળી. એ દિવાળી વાળી એઠી ગોડા, તું તારા કલ્લુડિયાને બહાર બોલાય ને કે આજ મજા નહીં આવવા કહી દઉં. કયો સલે આગા જજો, પૂરીઓ તલતા તલતા દોરાઈ છે. એ જોઈતા, તહેવારમાં શાંતિ રાખજે લે, નકર મજા નહીં આવવા કહી દઉં. એ રંગીન ફૂલઝરી, તું તો શાંતિ જ રાખજે. તારા કલ્લુડિયાએ પેલા આ હું કર્યું છે એ જો. ઓ તારી જે થાય, પણ હું શું કહું છું કે આ થોડું એક ઉપરની બાજુ જ્યું હોત ને તો કમ્પ્લીટ બોલ્ટમાં નટ ફિટ થઈ જત. હું કેવું તારું? અબે એ રંગીન લખોટા, આ ચડ્ડો તો મારો તાર ઉપર હુકવેલો હતો, પહેરેલો નતો, તે બોલ્ટ ફિટ થઈ જાય. ઓહો, તો એમ કે કે જોઈતા, મને તો આ જોઈને એ ટેન્શન આવી ગયું કે સીધું પાછળ ફૂસ થઈ ગયું કે હું. ના ના, મને તો ખબર જ હતી કે તમારું આજ મિશન છે, પણ હારું થયું કાલે મેં અંદર ચડ્ડો નતો પહેર્યો, નકર મારી તો લાલ થઈ જોત ને. પણ ગમે તે થઈ જાય, આજે હું તારા કલ્લુડિયાને નહીં છોડું એટલે નહીં છોડું. ઈસ્કારો થાય તો થાય. અરે જુઓ જોઈતા, હવે તું તો બંધ જ થઈ જશે. હા હરા પડીકી બોમ્બ. એ જોઈતી ખામોશ, ખબરદાર જો મારા આદમીને પડીકી બોમ્બ બોલ્યો છું તો એ એટમ બોમ્બ છે. અને એક મિનિટ પહેલા મને પ્રૂફ આલ કે આ રોકેટ મારા છોકરાનું જ છે, નકર આજે તારા પાછળ હું હુતરી બોમ્બ ફોડે. એ રંગીન ચકલી, સબૂત તો સજ ને. આજ રોકેટ જાણે તારો કલ્લુરિયો લાયો ને તાને મને એમ કહેતો કે જુઓ જોઈતા કાકા, આ વખત તો ધાર ધાર રોકેટ લાયો છું, અને આવું ધાર ધાર રોકેટ તો બીજું કોઈ લાવ્યું જ નહીં સોસાયટીમાં. હા હા, તો છોકરું છે તો રોકેટ ના ઉડાડે તો હું ઉડાડે? અરે રોકેટ ઉપરની બાજુ ઉડાડવાનું હોય, કોકના પાછળ ના ભરાવાનું હોય. ને આજે તારો કલ્લુરિયો બહાર નહીં આવે અને મારા હાથના બે ધીબા નહીં ખાય ને તો આખી સોસાયટીની દિવાળી હું બગાડ્યા કહી દઉં. અરે મારે મારે જોઈતી, મારા કલ્લુરિયાને હાથ તો અડાડજો જે તારી બોડીને દિવાલમાં ભેદ ભરાકાની જેમ ફોડી નાખું છું કે નહીં? અને રોકેટ તો ઉડશે જ, એ પણ વગર એડ્રેસ ના, ગમે તો જઈ. હા હા, તો પછી હું એ જોઉં છું કે તારો કલ્લુરિયો આજે કેવો રોકેટ ઉડાડવા આવે છે. એ રહ્યો વગર એડ્રેસ નો રોકેટ ઉડાડે ને તો હું એડ્રેસ વાળો હુતરી બોમ્બ ફોડે. એ ઢેકા તોડ આવા દે આ તારા કલ્લુરિયાને બહાર, તું જો. અલે પણ બંધાઈ જાઓ. હા, હારું તલતરિયા જેવું ને હોજે બહાર જો તો હેલ્મેટ પહેરીને જજો, નકર પેલો જોઈ તો રાહ જોઈને બેઠો હે, સુટ્ટી માટલા કોઠી મોથામાં મારે ને તો ગોબો પાડી આલ હે. ઓમ હેડો પૂરીઓ બનાવવા મને હવે. હા, હેડ હેડ હેડ.